તો મહેસાણાના બહુચરાજીનું વેણપુરા ગામ કે જ્યાં થોડા દિવસ પહેલા ભારે વરસાદ ખાબક્યો ત્યારથી હજુ પણ ગામ બેટમાં ફેરવાયેલું છે અને ગામની ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. શાળાનું પરિસર પણ પાણીમાં ગરકાવ થયું, જેના કારણે છેલ્લા 8 દિવસથી વિદ્યાર્થીઓના અભ્યાસ ઉપર અસર પડી રહી છે. એટલું જ નહીં, રસ્તા ઉપર 2થી 3 ફૂટ સુધી પાણી ભરાયેલા છે. તો 50થી વધુ મકાનમાં પાણી ભરાતા ઘરવખરીને પણ નુકસાન થયું છે, જેને લઈ ગ્રામજનોને હાલાકી ભોગવાનો વારો આવ્યો છે. ત્યારે ગ્રામજનોએ માંગ કરી કે વરસાદી પાણીનો યોગ્ય નિકાલ કરવામાં આવે, જેના કારણે રોગચાળો પણ ન વકરે.
મહેસાણા જિલ્લામાં વરસાદ તો રોકાયો છે, પરંતુ પાણી ઓસરા નથી. હું દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું મહેસાણાના બહુચરાજી તાલુકાના વેણપુરા ગામના, કે જ્યાં 50થી વધુ પરિવારો પાણીમાં રહેવા મજબૂર બનાશે. આ પરિસ્થિતિ થઈ છે. એક તરફ વેણપુરા ગામને જોડતા તમામ રસ્તાઓ બંધ થયા છે, બીજી તરફ આ રીતે ઘરોની અંદર પાણી ઘૂસ્યા છે. ક્યાંક ને ક્યાંક લોકો પરેશાન છે. મારી સાથે એક પુરુષ છે. કાકા, કેટલા સમયની પરેશાની છે?
15 જણા.
પાણી બંધ નહીં થયું?
ના, ચાલુ બંધ થાય ના આવે, ચાલુ ચાલુ 15 દાડે ચાલુ ચાલુ 15 દાડે કાયમ રાત દાડે ચાલુ ચાલુ હોય.
વડીલ, આ પાણીના કારણે કેટલા પરિવારો હેરાન થાય, શું પરિસ્થિતિ?
આ પાણીના કારણે 50થી વધુ પરિવારો હેરાન થાય છે અને 15થી 20 દિવસથી આ પાણી ભર્યું છે. પાણી જવાનો નિકાલ કોઈ હે નહીં. જે રસ્તો હતો જૂનો એ બંધ કરવામાં આવે છે અને આજ સુધી કોઈ અધિકાર અહીંયા આવ્યા નથી અને ચૂંટણી આવે ત્યારે આવે છે, હાથ જોડે છે બસ. બાકી કોઈ હજુ અહીંયા જે ધારાસભ્ય ચૂંટણા એ પણ હજુ અહીંયા મુલાકાત લેવા આવ્યા નથી.
વડીલ, માજી, કેટલી તકલીફ છે? કેટલું પાણી ભરાયું છે?
બોડી તો ઘણું ભરાણ્યું, હાથોડોમાં પાણી પડ્યું છે. અને ચૂંટણી આવે એક હાથ જોડવા આવે અમને આ ગરીબોનો. અત્યારે ગરીબોની કોઈ સર નહીં. અત્યારે માણસ અમારું આ પાણી ભર્યું હોય, પાણીમાં કેવી તમારે હેડીને જાવું? આ સંદાસ જાય એવું નહીં, પાણી ભર્યું હતું.
બેન, ખાસ કરીને કેટલા વિસ્તારમાં પાણી ભરાયું છે, શું પરિસ્થિતિ છે?
20 દાડાથી પાણી ભર્યું છે સાહેબ, કોઈ આવતું નહીં, અમારા અધિકારી કોઈ.
તો ક્યાંક ને ક્યાંક આ પરિસ્થિતિ ઊભી થઈ છે. નેતાઓ ચૂંટણી ટાણે આવે છે, પરંતુ અહીંયા ત્યારબાદ જોવા પણ આવતા નથી તેવું સ્થાનિકોને કહેવું છે. જોકે 15 દિવસ કરતાં વધુ સમયથી આ રીતે લોકો પાણીમાં રહેવા મજબૂર બન્યા છે. Harun Nagori, ABP Asmita, Mehsana. Mehsana જિલ્લામાં જે રીતે વરસાદનું આગમન થયું ત્યારબાદ ગ્રામીણ વિસ્તારની પરિસ્થિતિ બગડી છે. આ દ્રશ્યો છે મહેસાણાના બહુચરાજી તાલુકાના વેણપુરા ગામના. વેણપુરા ગામની પ્રાથમિક શાળાની અંદર 1થી 1.5 ફૂટ પાણી ભરાય છે. સ્કૂલના પરિસરની અંદર આ રીતે પાણી ભરાતા છેલ્લા 10 દિવસથી સ્કૂલનું કાર્ય બંધ છે. બાળકો અભ્યાસ કરી શકતા નથી, જેના કારણે ગામના 300થી વધારે બાળકોનું અભ્યાસક્રમ બગડી રહ્યો છે. અહીંયા આપ સમજી શકો, ચારો તરફ આપને પાણી ભરેલા જોવા મળશે. આ સ્કૂલનો મુખ્ય રસ્તો છે ને ત્યાં પણ 2થી 2.5 ફૂટ પાણી છે. અહીંયા નાના નાના ભૂલકાઓ જે ઊભેલા છે.
આ તેના દ્રશ્યો છે. આ ભૂલકાઓના ઢીચણસમા પાણી છે સ્કૂલમાં. છેલ્લા 10 દિવસથી પાણી ઓસરાયું નથી, જેના કારણે ગામ લોકો પરેશાન છે. આ મુદ્દે તેમને તંત્રને રજૂઆત કરી છે, પરંતુ તંત્ર હજુ પહોંચ્યું જ નથી. મારી સાથે ગેમરભાઈ છે. ગેમરભાઈ, ગામની શું પરિસ્થિતિ છે?
ગામની પરિસ્થિતિ એવી છે કે વરસાદ રહી ગયા 4-5 દિવસ થયા છે. જોકે 10 દિવસથી જ આ પાણી છે ભરેલું, પણ 4 દિવસથી વરસાદ છે, પણ કોઈ તંત્ર, સરકારી તંત્ર જોવા માટે આવતું નથી. જેમ વેણપુરા ગામ જેમ પાકિસ્તાનનું હોય ને એ રીતે આ સરકારના માણસો માને છે. અને અમે જ્યારે સુખાજીને જાણ કરાવરાઈ, એ અમારા ગામનો ડ્રાઈવર છે, અમે જાણ કરાવરાઈ એટલે સુખાજી એવું કીધું કે તમે કેમ મને વોટ આલ્યો છે ધારાસભ્યએ, બરાબર, તમે અમને કોઈ વોટ આપ્યો નથી એટલે મારે કોઈ તમારું જોવાનું આવતું નથી.
ધારાસભ્ય?
જો ધારાસભ્ય આવો જવાબ આલે તો આમ અમારા પબ્લિકને જાવું ક્યાં, કઈ જગ્યાએ છે ને અમારા બધું રજૂઆત કરવી, બરાબર? અને અમારા વોટ આપેલા ગયા ક્યાં? અમારા 800-900 વોટ આપેલા ગયા ક્યાં?
એટલે આમાં પણ રાજનીતિ થઈ છે.
સુખાજીને જ આપ્યા. હા, સુખાજી એમ જ કહે છે કે અમને વોટ જ નથી આપ્યા. આજ સુધી કોઈ ભાજપનો ધારાસભ્ય એવું નહીં કીધું કે વેણપુરામાં આવીને કે અમને વોટ મળ્યા નથી. પણ આ સુખાજી દરેક જગ્યાએ જાય છે તો એક જ વસ્તુ કરે છે કે મને ક્યાં વોટ તમે લોકોએ આલ્યા? આ પહેલો જ ધારાસભ્ય એવું કહેવાવાળો આવ્યો કે અમને ક્યાં વોટ આપ્યા છે. ને આજ સુધી દેશ આઝાદ થયો, કોઈ ધારાસભ્ય ભાજપ યા કોંગ્રેસ કોઈ એવું નહીં કીધું કે અમને ક્યાં વોટ મળ્યા એવું.
સાહેબ, ગામમાં શું મુશ્કેલી ઊભી થાય છે?
ગામમાં તો જુઓ ને, આ ગુજરાતી શાળામાં 10 દિવસથી ગુજરાતી શાળા બંધ છે. 10 દિવસથી વિદ્યાર્થીઓ અભ્યાસથી વંચિત છે, બરાબર? તો એ કોઈ તંત્ર કોઈ અહીં જોવાય આવતું નહીં, તકવાય આવતું નહીં. આ ભાઈએ વાત કરી કે સુખાજી, આ સુખાજીને મેં પણ એવી વાત કરેલી, સુખાજી ગામના વિકાસનો કોઈ તમે કેમ મને વોટ આપ્યા? હા, સુખાજીના મોઢે એક જ શબ્દ કે મને ક્યાં વોટ આપ્યા? હા, હવે જો સરકાર જ જો આવો જવાબ આપે તો આ ગામના વિકાસ ક્યારે થવાના?
સાહેબ, તમે તો સરપંચ રહી ચૂક્યા, તમે તો આ ગામના એક પ્રથમ નાગરિક છે.
છતાં અમારા સરપંચ, અમે તો હું માજી સરપંચ, છતાં પણ અમારે કોઈ વાપરતું જ નહીં ને. મેં પણ ખુદ સુખાજીને વાત કરેલી, ભાઈ ગામના કોઈ અમને થોડું કોઈ આપો ફંડ બંડ, તો કે તમે કેમ અમને વોટ આપ્યા? હા, કે આવી જવાબ આલે. પણ અમારે તો બીજું કંઈ નહીં, ભલે રાજકારણ રમવો, પણ આ અત્યારે હાલ છોકરાઓ વિદ્યાર્થીઓ જે વંચિત છે, અભ્યાસથી વંચિત છે, એનો તાત્કાલિક નિકાલ આવે એવું અમે ઈચ્છીએ છીએ કે હાલ સ્કૂલમાંથી પાણીનો નિકાલ થાય.
10 દિવસથી રજા.
કેટલા દિવસથી પાણી ભરાયેલું છે?
આ લગભગ 10-15 દિવસથી પાણી ભરાયેલું છે. વરસાદ ચાલુ તો વરસાદ તો અત્યારે લગભગ 5 દિવસથી બંધ છે. વરસાદ 4-5 દિવસથી બંધ છે, છતાં પાણી ઓસરે નહીં. હવે વિદ્યાર્થીઓનો અભ્યાસ કેટલો બગડે છે આપ જોઈ શકો. આ બધા ગામના રસ્તાઓ બંધ છે.
ગામના રસ્તાઓ બંધ છે.
સામે એક બાજુ ઠાકોર પરું છે, એ પરામાં પણ પરાને એટલી બધી તકલીફ છે, બિચારા પરાવાળાને ઘરમાં જવું મુશ્કેલ છે. એટલે પાણીની
આ પરિસ્થિતિ ગામડાની થઈ છે. અહીંયા સ્કૂલના બાળકો છે. બેટા, સ્કૂલે આવો છો, શું પરિસ્થિતિ છે?
નહીં આવતા.
પાણી ભરાયા છે?
હમ.
કયું ધોરણ ભણી તું?
આઠમું.
આઠમા ભણી છે. કેટલા દિવસથી આ પરિસ્થિતિ સ્કૂલમાં છે?
15.
તો આ બાળક છે, આપ સમજી શકો છો કે અહીંયા 15 દિવસથી શિક્ષણથી વંચિત રહ્યું છે. આજે સ્કૂલમાં જરૂર રજા છે, પરંતુ જે રીતે આ પરિસ્થિતિ સ્કૂલની ઊભી થઈ છે, આ પરિસ્થિતિની અંદર બાળકો કઈ રીતે સ્કૂલમાં આવે? કેમ તંત્ર આ મુદ્દે બેખબર છે? કેમ અધિકારીઓ સ્કૂલની મુલાકાત લીધી નથી? કેમ રાજકીય નેતા પોતાના રાજકીય પેચદાવ રમે છે? તે સવાલ છે. કારણ કે ગામમાં વરસાદી પાણી ભરાયા છે, ગામ લોકો મુશ્કેલીમાં છે અને તેમનો અવાજ તંત્ર સાંભળતું નથી. હારૂન nagori, ABP અસ્મિતા, મહેસાણા. મહેસાણા જિલ્લામાં જે રીતે વરસાદ વરસ્યો ને ત્યારબાદની ગ્રામીણ વિસ્તારની પરિસ્થિતિ બગડી છે, કારણ કે અનેક ગામોના રસ્તાઓ બંધ થયા છે. હું આપને જે દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું તે વેણપુરાથી સુરપુરા ગામને જોડતો આ મુખ્ય રોડ છે અને આ મુખ્ય રોડ ઉપર જે પાણી ભરાય છે તેના આ દ્રશ્યો છે. આ કોઝવે છે ને, કોઝવે નીચો હોવાના કારણે આ કોઝવે ઉપર લગભગ 2.5થી 3 ફૂટ સુધીના પાણી ભરાયા છે, જેના કારણે આ કોઝવે જે છે તે પાણીમાં ગરકાવ થયો છે. તેના કારણે વાહન વ્યવહાર બંધ થયો છે. મોઢેરાથી હારીજને જોડતો આ મુખ્ય રોડ છે ને, આ મુખ્ય રોડ ઉપર લગભગ 30થી વધારે ગામોના લોકો અવર જવર કરે છે, પરંતુ જે રીતે અહીંયા પાણી ભરાયા છે તેને લઈને લોકોની હાલત કફોડી બની છે. જે પરિસ્થિતિની અંદર આ કોઝવે બંધ થયો છે, હજુ પણ આ પાણી ઓસરાયા નથી. લગભગ 2થી 2.5 ફૂટ પાણી છે, જેના કારણે કોઈ પણ વાહન અહીંયાથી પસાર થઈ શકતું નથી. આ જ પરિસ્થિતિ થઈ છે. આગળ વેણપુરા ગામ આવેલું છે, તે ગામ જે છે તે સંપર્ક વિહોણું થયું છે, કારણ કે તે ગામમાં જવા માટેના તમામ રસ્તાઓ ક્યાંક ને ક્યાંક બંધ થયા છે. આ જ રીતે ગ્રામીણ વિસ્તારની હાલત કફોડી બની છે. વરસાદ તો વરસ્યો છે, પરંતુ જે રીતે ગ્રામીણ વિસ્તારના રસ્તાઓ બંધ થતાં ક્યાંક ને ક્યાંક લોકો હાલાકી ભોગવી રહ્યા છે. હારૂન nagori, ABP અસ્મિતા, મહેસાણા.